નમસ્કાર, સ્વાગત છે આપનું ડિજિટલ માધ્યમ દિવ્ય સંતાનમાં, જ્યાં અમે આપની મદદ કરીએ છીએ દિવ્ય સંતાનના ઘડતરમાં. આજના વિડીયોમાં આપણે ગણેશજી વિશેષ ગર્ભ સંવાદ કરીએ છીએ, જેનું સ્વરૂપ ગર્ભસ્થ બાળકના સબકોન્શિયસ માઇન્ડને પ્રોગ્રામિંગ કરે એ પ્રકારનું છે. ગર્ભાવસ્થા એ માત્ર શરીરનો જ નહીં, પરંતુ મન અને આત્માનો વિકાસ કરવાનો પણ સમય છે. ગર્ભવતી માતા ખાસ પોતાના ગર્ભસ્થ બાળકની અંદર જે ગુણોનો સંચાર કરવા માંગતા હોય એ મુજબના સંવાદ દ્વારા તેની અંદર દિવ્ય ગુણોનો પાયો નાખી શકે છે. આજે આપણે વાત કરીએ છીએ ભગવાન ગણેશજીના દિવ્ય સ્વરૂપ દ્વારા ગર્ભ સંવાદની. ભગવાન ગણેશજીને વિઘ્નહર્તા અને બુદ્ધિના દાતા તરીકે ઓળખવામાં આવે છે. તેમના દરેક સ્વરૂપની અંદર એક ઊંડો સંદેશો છુપાયેલો છે. આપણે આજના આ વિડીયોમાં તેમના ઉપરથી પ્રેરણા લઈને એક પ્રેમાળ માતા પોતાના ગર્ભસ્થ બાળકને દિવ્ય સંદેશો સંભળાવી રહી છે. આ સંવાદ બાળકના અવચેતન મનને સ્પર્શ કરે છે અને જીવનભર માટે ગુણોના સંસ્કારનું સિંચન કરે છે. તો ચાલો હવે શરૂ કરીએ આજનો દિવ્ય ગર્ભ સંવાદ. આ સંવાદ માટે આપને અનુકૂળ હોય એવા શાંત વાતાવરણની અંદર બેસી જાઓ, આંખો કોમળતાથી બંધ કરો. ગણેશજીનું અને તમારા ગર્ભસ્થ બાળકનું મનમાં ધ્યાન કરો. ગણેશજીના દિવ્ય સ્વરૂપથી, દિવ્ય ચેતનાથી તમારા બાળકને આશીર્વાદ મળી રહ્યા છે એવા ભાવ સાથે સંવાદ શરૂ કરીએ. હે મારા પ્રિય બાળ, આજે હું પ્રેમથી, કરુણાથી, વિશ્વાસથી તારી સાથે એક ખૂબ સુંદર વાત કહેવા આવી છું. તારા હૃદયમાં હું ભગવાન ગણેશના દિવ્ય સ્વરૂપને પ્રકાશિત કરવા એક દિવ્ય સંવાદ રજૂ કરી રહી છું. જેમ ગણેશજી વિઘ્નોને હરાવે છે, તેમ તું પણ જીવનમાં હંમેશા મજબૂત, બુદ્ધિશાળી અને શાંત રહીશ. અને આજે તારા દરેક અંગમાં, દરેક વિચારમાં, દરેક ભાવમાં ગણેશજીના ગુણો ઝળહળી ઉઠે છે. હવે હું તને ગણેશજીના સ્વરૂપની વાત કરું છું અને એના ગુણો તારી અંદર જીવંત થાય તે માટે ગણેશજીને પ્રાર્થના કરું છું. મારા મીઠડા બાળ, ગણપતિનું મસ્તક ખૂબ જ વિશાળ છે.
એ શું સૂચવે છે કે વિચારો ઊંડા અને સ્પષ્ટ કરો. તારું મસ્તક પણ ગણેશજીની જેમ વિશાળ અને ઉદાત્ત છે. ઊંડા, સ્પષ્ટ અને શાંત વિચારો છે. તું દરેક પરિસ્થિતિમાં ધીરજથી વિચારે છે. તું બુદ્ધિશાળી છે, જ્ઞાનમય છે. તારી અંદર જિજ્ઞાસા વૃત્તિ છે. તારી અંદર વિચાર શક્તિનો પ્રકાશ ઝળહળી રહ્યો છે. આ બધું તને ગણેશજીના આશીર્વાદથી પ્રાપ્ત થઈ રહ્યું છે. મારા વહાલા, ગણેશજીની જેમ જ તારી આંખો જાગૃત છે. દરેક દ્રશ્યને ઝીણવટથી જુએ તેવી છે. તું બહારની દુનિયાની સાથે સાથે અંદરના સંકેતો પણ સમજી શકે છે. તું એકાગ્ર છે, આંતરદ્રષ્ટિ ધરાવનાર અને સાચા માર્ગ ઉપર જ ચાલનાર છે. હે મારા ગર્ભમણી, તારા કાન ગણેશજીની જેમ વિશાળ છે, એટલે કે વધુ સાંભળનાર છે અને સંવેદનશીલ છે. તું મારા હૃદયની દરેક વાત સાંભળે છે. તું પ્રેમભરી વાણીમાં સત્ય સમજે છે. તું બીજાની લાગણીઓને સમજવા સક્ષમ છે અને તું સહાનુભૂતિથી ભરેલ છે. મારા વાલા બાળક, ગણેશજીની સૂંઢની જેમ તારી અંદર પણ સ્થિતિસ્થાપકતા છે. દરેક પરિસ્થિતિમાં પોતાને ઢાળી શકે છે. તું સંયમપૂર્વક વર્તે છે અને જરૂર પડે ત્યારે શૂરવીર બનીને આગળ વધે છે. તું શિસ્તબદ્ધ છે, સંતુલિત છે અને આત્મવિશ્વાસથી ભરેલો છે. બેટા, ગણેશજી ખૂબ મોટું પેટ ધરાવે છે અને તને કયો ગુણ મળે છે? સહન શક્તિનો. ગણેશજીનું પેટ જેમ વિશાળ છે, તે દરેક અનુભવને પચાવી શકે છે, તેમ તું પણ દરેક પરિસ્થિતિ અને અનુભવને પચાવી શકે છે. જ્યારે ક્યારેક દુઃખ આવે તો તે સહન કરી શકે છે અને આનંદ વહેંચી શકે છે. તું આંતરિક સંતુલન ધરાવે છે. તું સ્થિર છે, તું શાંત છે, તું પ્રેમાળ છે. ગણપતિ તો વિશાળ છે અને એમનું વાહન મૂષક ખૂબ નાનું છે. તો ગણેશજી શું સૂચવે છે કે ઇન્દ્રિયો ઉપર સંયમ હોવો જોઈએ. આપણા મન અને ઇન્દ્રિયોનું પ્રતીક છે આ ઉંદર. તો ગણેશજીની જેમ તું પણ નમ્ર છે. તું તારી ઇન્દ્રિયોને કાબૂમાં રાખી શકે છે. તું નાની વસ્તુઓની અંદર પણ મોટું સ્વરૂપ છે એ જોઈ શકે છે. તું નમ્રતાથી સેવા કરે છે અને નમ્ર હોવા છતાં પણ શક્તિશાળી છે. ગણેશજીને એક જ દાંત છે, તે શું સૂચવે છે કે જરૂર પડે ત્યારે જે વસ્તુને છોડવી પડે તો છોડી દેવી. આમ તું પણ ગણેશજીની જેમ એ જ દિશામાં આગળ વધે એવા ગુણ ધરાવે છે.
ગણેશજીનો એક દાંત એકાગ્રતા દર્શાવે છે. તું એક જ દિશામાં અડગ છે. તને જે ન જોઈએ તે તું છોડી શકે છે. તું નિર્ભયતાથી ત્યાગ કરી શકે અને અધૂરાપણામાં પણ પૂર્ણતાનો અનુભવ કરી શકે એવા દિવ્ય ગુણો ધરાવે છે. તું એકાગ્ર છે. જેમ ગણેશજી પાસે મોદક છે, એવી જ મીઠાશ તારા જીવનની અંદર પણ છે. તું જીવનમાંથી આનંદ મેળવે છે, બીજાને આનંદ આપે છે અને પ્રસન્ન મનવાળો છે. તું પ્રસન્ન છે, તું ઉદાર છે, તું બીજાને આપી શકે છે અને બીજાના આશીર્વાદ સ્વીકારી શકે છે. હે મારા દિવ્ય ગર્ભદીપ, તું હવે ગણેશજીના સ્વરૂપને જીવી રહ્યો છે. તું બુદ્ધિશાળી છે, તું શાંત છે, તું એકાગ્ર છે, તું નમ્ર છે, તું વિઘ્નોનો નાશ કરનાર છે, તું દયાળુ છે, તું દૈવી ગુણોથી ભરેલ છે. તું તારા અંદરના દેવત્વને જીવી રહ્યો છે અને હંમેશા જીવીશ. હું દરરોજ તારા માટે પ્રેમ, પ્રકાશ અને આશીર્વાદ પાઠવું છું. મારા આશીર્વાદ છે, તું સુખી છે, તું સુરક્ષિત છે, તું દેવત્વથી ભરેલ છે. તું ગણેશજીના આશીર્વાદથી ઝળહળી રહ્યો છે અને આજીવન આ પ્રકાશ તારા જીવનને પ્રકાશિત કરશે. બેટા, આજના પાવન દિવસે ગણપતિના દિવ્ય ગુણો બીજના રૂપની અંદર તારી અંદર આરોપવાનો પ્રયત્ન કર્યો છે. તો વિશ્વાસ રાખ, આ બીજ વૃક્ષ બની આખા જીવનમાં તારા આ સદ્ગુણો સ્વરૂપે તારી સાથે રહેશે. બેટા, હવે હું આજનો આ સંવાદ અહીં પૂર્ણ કરું છું. તું શાંતિપૂર્વક આરામ કર. ગણપતિના દેવત્વના આલિંગનમાં સુખથી નિંદ્રા લે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અહીં અમે જણાવવા માંગીએ છીએ, માતાનો એક સરળ અને પ્રેમભર્યો સંવાદ બાળકના અવચેતન મનને પ્રોગ્રામિંગ કરીને આજીવન માટે ગુણોના સંસ્કારોનું આરોપણ કરે છે. ભગવાન ગણેશજીના સ્વરૂપ પરથી લીધેલ આ સંવાદ બુદ્ધિ, એકાગ્રતા, સહાનુભૂતિ, શિસ્ત, સંતુલન, નમ્રતા અને પ્રસન્નતા જેવા ગુણો બાળકના મનમાં બીજ સ્વરૂપે આરોપિત કરે છે. આ સંવાદ માત્ર શબ્દો નથી, તેને ભાવ સંવેદનાથી ગ્રહણ કરો અને કલ્પના કરો, ભાવના કરો કે બાળકના મગજ ઉપર, ભાવનાઓ ઉપર, ચેતના ઉપર તેનો ઊંડો પ્રભાવ પડી રહ્યો છે. જો તમને આ સંવાદ ગમ્યો હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
વિજ્ઞાન કહે છે કે માતાનો અવાજ બાળકના મગજ અને હૃદય પર સીધો પ્રભાવ કરે છે. દરરોજ આવો પ્રેમાળ સંવાદ બાળકના બુદ્ધિ વિકાસ, ભાવનાત્મક સંતુલન અને સ્મૃતિ ક્ષમતાને મજબૂત કરે છે. તેના અવચેતન મન એટલે કે સબકોન્શિયસ માઇન્ડનું પ્રોગ્રામિંગ કરે છે. આધ્યાત્મિક દ્રષ્ટિએ આ સંવાદ એ છે જે ગર્ભ સંસ્કાર એવા ગુણો કે જે બાળકને જન્મ પૂર્વે જ દૈવી ગુણોથી ઝળહળતું બનાવે છે. ગર્ભાવસ્થાની આ દિવ્ય ગર્ભોત્સવ યાત્રામાં અમે હંમેશા તમારા માર્ગદર્શક તરીકે તમારી સાથે રહીશું. આગળનો વિડીયો પણ આવો જ ઉપયોગી રહેશે. તો ફરી મળીશું નવા વિષય સાથે નવા વિડીયોમાં. આજના વિડીયોમાં બસ આટલું જ. અસ્તુ, ધન્યવાદ. સુખદ ગર્ભાવસ્થા, દિવ્ય સંતાન માટે આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અસ્તુ, ધન્યવાદ.